નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તમાકુની અંદર એક જબરજસ્ત અને બેસ્ટ પરિણામ આવ્યું છે. તો વિડીયો લાસ્ટ સુધી જોજો, તમને આ જબરજસ્ત એક ટેકનિક જાણવા મળશે. તો પહેલાં મેં પહેલું તમાકુની અંદર રિઝલ્ટ કેવું આવ્યું છે બતાવી દઈશું મિત્રો. તો આ રિઝલ્ટ તમે જુઓ, એક નંબરનું રિઝલ્ટ છે મિત્રો. જુઓ એની પાનની લંબાઈ અને જબરજસ્ત જુઓ દરેક તમાકુમાં વિકાસ અને એક ધારી તમાકુ છે જુઓ છે. અને આ બાજુ તમને બતાવીશ એનો વિકાસ જુઓ, પત્તાની લંબાઈમાં વધારો કરે છે મિત્રો. દરેક પાન જુઓ, નસો જાડી થાય છે, પત્તું જાડું થાય છે અને એની ગ્રીનરી જુઓ એકદમ છે, એકદમ જબરજસ્ત લીલીછમ તમાકુ. અને એનો કલર આખો એકદમ અલગ લાગશે તમને, એકદમ શાઇનિંગ વાળો જુઓ, બરાબર છે. તો આ બાજુ પણ બતાવું છે, એક નંબર ક્વોલિટી, દરેક પાન એક નહીં જુઓ, પત્તું જાડું થાય, નસો જાડી થાય અને ઉત્પાદનમાં તમારો પચીસથી લઈને ત્રીસ ટકામાં વધારો કરે. એક નહીં મિત્રો, તમે દરેક જગ્યાએ જુઓ છે, બધી જ જગ્યાએ તમાકુ જોઈ લો, એક ધારા પાન છે, છે ને દિનેશભાઈ?
હા.
બરાબર, દરેક જગ્યાએ તમે તમાકુ જોઈ લો મિત્રો.
હમ.
તો આ તમાકુને દિવસ થયા, બરાબર છે, એક મહિનો અને બાર દિવસ, બરાબર છે. જબરજસ્ત એક નંબરનું રિઝલ્ટ છે મિત્રો. જુઓ પૂરી તમાકુ જુઓ, બધી જ જગ્યાએ એક ધારી તમાકુ તમને જોવા મળશે. તો જે પણ ખેડૂત મિત્રો અત્યારે તમાકુની ખેતી કરેલી હોય તો અમારો અચૂક સંપર્ક કરશો. તો આપણે ખેડૂત મિત્ર સાથે ચર્ચા કરીએ છે. એક પણ છોડવો તમને જુઓ છે, સારામાં સારો વિકાસ. ઓકે, તો નમસ્કાર.
નમસ્કાર.
નમસ્કાર દિનેશભાઈ.
નમસ્કાર.
ઓકે, તો કેટલા વીઘામાં તમે તમાકુની ખેતી બનાવેલી છે?
બે વીઘામાં.
બે વીઘામાં એમણે તમાકુની ખેતી બનાવેલી છે. ઓકે, અને શરૂઆતમાં તમારે શું તકલીફ આવી ગઈ હતી દિનેશભાઈ?
શરૂઆતમાં અમારે ચોચડી પડી હતી અને હા, પાનનો ને છોડવાનો વિકાસ નહોતો થતો.
ચોચડી આવી ગયેલી, પાનનો અને છોડવાનો વિકાસ નહોતો થતો, બરાબર છે.
હા, બરાબર.
ઓકે, અને જે સામેવાળી તમાકુ છે એ કોની છે? પટેલની છે, બરાબર.
એ પટેલની છે.
કેટલા દિવસ અગાઉ રોપેલી?
હા, એ આપણા આપણે રોપી એના પાંચ દિવસ પહેલાંની છે.
મતલબમાં સમજો અઠવાડિયા પહેલા રોપેલી છે, બરાબર છે.
હા હા. હમ.
તો પણ મિત્રો જુઓ એમાં કઈ વિકાસ નથી, તમને પેલા આગળ ખેતરમાં દેખાતું છે ને આમાં જુઓ, જો જમીન આસમાનનો ફેર છે ને. અને જો આ પાંચ દિવસ પાછળ રોપેલી તમાકુ જો રિઝલ્ટ છે, એક નંબરનું રિઝલ્ટ છે. ઓકે, તો મતલબમાં તમે અમારો સંપર્ક કઈ રીતે કર્યો હતો?
સંપર્ક અમે પહેલાં હા, ઓનલાઈનથી કરેલો.
ઓનલાઈન કર્યો હતો યુટ્યુબના માધ્યમથી, બરાબર છે?
હા, યુટ્યુબના માધ્યમથી ઓનલાઈનથી કરેલો.
આપણે કોઈ ઓળખીતા છે?
ના, બરાબર.
બરાબર. ઓનલાઈન યુટ્યુબમાં વિડીયો જોઈને મારો સંપર્ક કરેલો દિનેશભાઈએ. અને કેટલા ટાઈમથી દવા વાપરો છો આપણી?
લગભગ દોઢેક વર્ષથી.
દોઢ વર્ષ થઈ ગયું, બરાબર છે?
હમ.
હવે મતલબમાં જે તમારે ચોચડી પડી ગયેલી, બરાબર છે, અને ગ્રોથ અને વિકાસ નહોતો થતો, તમાકુ ભોયે ને ભોયે બેસી રહેતી હતી, એમાં શું તમે ઉપાય કર્યો પછી?
હા હા. એમાં આપણે પાણીમાં જે છોડવાની આવે એ દવા છોડી. હા,
બરાબર, બતાવજો કઈ છોડેલી બે બોટલ, ભૂમિ પરિવર્તન ને સોઇલ પાવર,
સોઇલ પાવરને
પેલી મોટી મોટી કિલોની. ઓકે, તો મિત્રો બરાબર, આ એમને વાપરેલી ભૂમિ પરિવર્તન અને સોઇલ પાવર કેટલી વાર પાણીમાં જવા દીધું?
આ બે છોડેલી પાણીમાં. આ એક જ વાર છોડેલી સાહેબ.
એક જ વાર ખાલી છોડ્યું છે.
હા,
કઈ રીતે જવા દીધેલું તમે?
પાણીમાં ડોલમાં પહેલાં બનાવી દીધી અને પછી એને પેલો જગ લાવેલા પાણીનો જે વીસ લીટર આવે છે એમાં પાણી ભરીને અને એક એક લીટર એમાં નાખી દીધેલી અને એ રીતે બહારામાં છોડી દીધેલી.
ઓકે ઓકે, મતલબ પારીએ પારીએ, બરાબર છે.
હા, પારીએ પારીએ છોડેલી. હા,
અને બીજી દવા છંટકાવ કઈ કરેલી છે તમે?
બીજી કરેલી.
પેસ્ટ ઓર્ગોને ક્રોપ પરિવર્તન,
હા, એ આ બે કરેલી.
એ કેટલી વાર છંટકાવ લીધેલા છે?
પેસ્ટ ઓગરો આ એક જ વાર કરી છે.
એક જ વાર છંટકાવ કરેલા છે, બરાબર.
હા હા,
એક વાર છંટકાવ કરી અને એક વાર પાણીમાં આપી.
પાણીમાં આપી.
હવે બીજો છંટકાવ ક્યારે કરવાના છો?
બીજા હવે આજે કે કાલે કે પરમ દિવસ છોડી દઈશું.
બીજી વાર, બરાબર છે.
હા, બીજી વખત.
આમાં બે વીઘામાં ભૂમિ પરિવર્તન કેટલું આપ્યું તમે?
ભૂમિ પરિવર્તન એક બોટલ આપેલી.
એક બોટલ આપેલી કિલોની.
હા, બેમાં એક એક બોટલ. હા
ઓકે ઓકે, બરાબર.
હા.
આટલું એકવાર સ્પ્રે અને આટલું તમે જમીનમાં આપ્યા પછી તમને આમાં બદલાવ શું લાગે છે હવે?
સિત્તેરથી એંસી ટકાનો બદલાવ છે. જે ચોચડી હતી એ નથી અત્યારે.
ઓકે,
છોડવાનો વિકાસ થયો છે, પાનની લંબાઈ થઈ છે એકથી દોઢ ફૂટ જેવી અને એંસીથી સિત્તેરથી એંસી ટકા ફરક છે અત્યારે આ.
બરાબર છે.
અને દવા મારે અમારે સમથિંગ ગયા રવિવારે જ મારી છે, એટલે છ કે સાત દિવસ થયા છે.
ઓકે,
અને
કેટલા દિવસમાં રિઝલ્ટ મળ્યું તમને?
છ દિવસ, સાત દિવસમાં.
છ થી સાત દિવસમાં ફરક જાણે આપણી દવા મારો એટલે, બરાબર છે?
હા,
પ્રેક્ટિકલ છે, બરાબર છે.
બરાબર.
છ થી સાત જ દિવસનું રિઝલ્ટ છે. ઓકે, અને જ્યારે મતલબ અગાઉમાં તમે તમાકુના પહેલાં કરતા હશે ને, એમાં ઉતારો કેટલો આવતો હતો તમારે?
હા, પહેલાં કરતા એમાં તો બહુ ઓછો ઉતારો, ત્યારે તો આપણો સંપર્ક નહોતો થયો.
બરાબર, કેટલો ઉતારો આવતો હતો તારે?
બરાબર. એમાં વીઘાએ લગભગ પાંત્રીસ ચાલીસ મણ હતું.
પાંત્રીસ ચાલીસ મણ.
હા
અને આ ફર તમે અનુભવ કર્યો, બરાબર છે, એ પ્રમાણે આ ફર તમને ઉતારો કેવું લાગે છે?
હા. હમ. આ પર અમારે વીઘાએ અમને કમસે કમ પચાસથી પંચાવન મણની ગણતરી ખરી અમારી.
ઓકે, પચાસ પંચાવનની ગણતરી ખરી, બરાબર.
હા હા,
મતલબમાં તમારું જે કહેવાય કે પચીસથી ત્રીસ ટકા, મતલબમાં પંદર વીસ ટકાનો ઉત્પાદનમાં વધારો થવાનો ને, બરાબર છે.
વધારો થવાનો થવાનો હા,
અમે કહીએ છીએ કે તમારું જો અમે કહીએ પ્રમાણે તમે ટ્રીટમેન્ટ કરો તો પચીસથી ત્રીસ ટકા ઉત્પાદનમાં વધારો થયા જ છે ખેડૂતોના, અને દરેક ખેડૂતને આવું રિઝલ્ટ મળે છે.
મળી જાય. હા,
અગાઉ શામાં વાપરેલી હતી દવા તમે?
અગાઉ અમારે લેમનમાં વાપરેલી.
એમાં શું તકલીફ હતી તમારે?
એમાં સાહેબ અમારે એક ખેતરમાં પરફેક્ટ હતી અને બાજુના ખેતરમાં અમારે તમાકુના આપણે પેલા જેવા હોટીઓ જ થઈ ગયેલી, છોડવા ગયા હતા હોટીઓ જ થઈ ગયેલી.
હોટીઓ થઈ ગયેલી
અને એમાં અમે માર્યા પછી બાર દિવસ પછી અમને સો ટકા રિઝલ્ટ મળેલું અને પૂરેપૂરો ગ્રોથ જેવો આ તમાકુ બાજુ હતો એવો સો ટકા પેલી બાજુ પરફેક્ટ અમને રિઝલ્ટ મળી ગયેલું. હા, ત્યારથી આ દવા ઉપર અમને ભરોસો છે.
લેમનની વાડીમાં, ભરોસો આવી ગયો હે ને, બરાબર છે.
હા, સો ટકા ભરોસો. હા,
તો સુરકુવાની આજુબાજુના જે પણ ખેડૂત મિત્રો તમાકુની ખેતી કરતા હોય એમને તમારો સંદેશો શું પાઠવવો છે દિનેશભાઈ?
આજુબાજુના ખેડૂતો હોય, આજુબાજુ ગામના ખેડૂતો, હું તો કહું છું કે ભાઈ સો ટકા ગેરંટીવાળી દવા છે અને અચૂક વાપરો, તમને સો ટકા રિઝલ્ટ મળશે ને તમારું ઉત્પાદનમાં બી સારું રહેશે અને ખર્ચામાં બી ઓછું રહેશે અને તમને રિઝલ્ટ સો ટકા મળશે.
ઓકે, અને અત્યારે મતલબ તમાકુ જોવે છે આજુબાજુના ખેડૂત મિત્રો?
હા, જુએ છે ને, ઘણા બધા કહે છે કે ભાઈ તમાકુ પહેલા કરતા હતા એના કરતા તો સો ટકા સારી છે આ વર્ષે એમ.
એવું ને, બરાબર છે.
હા,
પહેલી વાર જ આવી થઈ ને તમાકુ?
પહેલી વાર આવું.
ઓકે, તો થોડી દવા બતાવજો.
હા.
તો મિત્રો આ છે ક્રોપ પરિવર્તન અને પેસ્ટ ઓર્ગો, થોડી પ્રોડક્ટની માહિતી આપી દઉં. તો પંદર લીટરમાં તમારે વીસ વીસ પચીસ પચીસ એમએલ લઈને છંટકાવ તમે કરી શકો છો. આનાથી તમારે જો તમાકુનો એક નંબરનો વિકાસ થાય, સારામાં સારો ગ્રોથ વિકાસ, અને પંદર લીટરમાં જે આપણી ક્રોપ પરિવર્તન ગ્રોથ વિકાસ અને એની ગ્રીનરી જાળવી રાખે છે, કોઈ પણ તમાકુ પીળી પડવા નહીં દે. જુઓ છે એક નંબરનું રિઝલ્ટ છે મિત્રો દરેક જગ્યાએ. જો તો આપણા ક્રોપ પરિવર્તનનું આ રિઝલ્ટ છે. અને બીજું પેસ્ટ ઓર્ગો એમને જે વાપરેલી છે લાલ કલરની આ પેસ્ટ ઓર્ગો, બરાબર છે, એનાથી શું કરે, પાનને ફાડવાનું કામ કરે, પાનની લંબાઈ જાડાઈ અને પત્તું ફાડે છે, પત્તું એકદમ જાડું કરે છે, વજન પકડે છે, એના લંબાઈમાં વધારો કરે છે.
હમ.
અને જો છે જબરજસ્ત એક નંબરનું રિઝલ્ટ છે. અને બીજું બતાવજો આપણે ભૂમિ પરિવર્તન અને સોઇલ પાવર. તો ભૂમિ પરિવર્તન ખાતર આવે એ તમારે કોઈ પણ ખાતર જોડે મિક્સ કરીને નાખી શકો, યુરિયા, સલ્ફેટ, ડીએપી, બરાબર. વીઘું હોય તો તમારે પાયામાં પણ તમે દબાઈ શકો છો, વીઘે પાંચસો ગ્રામની ગણતરી રાખીને વાપરવાનું છે. તો ભૂમિ પરિવર્તન ખાતર એમાં ઓલ માઇક્રોન્યુટ્રિયન્ટ્સ ખાતર કહેવાય, જેવા કે copper, sulphur, zinc, boron, humic acid, folic, amino, nitrogen, phosphorus, potash. મતલબમાં તમારે તમાકુને જેટલા ન્યુટ્રિશન પોષક તત્વો જોવે ટોટલી ન્યુટ્રિશનો પૂરા પાડે છે.
બરાબર છે. અને બીજું છે સોઇલ પાવર. તો સોઇલ પાવરનું કામ શું કે અગાઉના તમે જેટલા છાણિયા ખાતરો નાખેલા હોય ત્રીસ વર્ષ, પાંત્રીસ વર્ષ, ચાલીસ વર્ષથી, તો તમારા જમીનમાં અસ્તવ્યસ્ત પડી રહેલા હોય તો એને શું કરે આપણું સોઇલ પાવર? એને કમ્પોસ્ટિંગ કરી નાખે અને કમ્પોસ્ટિંગ કરીને તમારી તમાકુને શું કરે? બોટમથી લઈને ટોપ સુધી નસે નસમાં ખોરાક પહોંચાડવાનું કામ કરે. તો દિનેશભાઈ, તમે આ દવા વાપરીને સંતુષ્ટ છો?
સો ટકા સંતુષ્ટ.
ખુશ છો ને?
ખુશ ખુશ.
બરાબર.
હા,
બીજા ખેડૂત મિત્રો આ દવા વાપરશો તો એમને કેવું રિઝલ્ટમાં કેવું રહેશે?
સો ટકા રિઝલ્ટ મળશે, એક નંબર રિઝલ્ટ મળશે એમ.
એક નંબર રિઝલ્ટ મળશે. બરાબર છે. દોઢ વર્ષથી વાપરો છો આપણી દવા.
હા, ઓકે,
ઓકે. તો દિનેશભાઈ, તમે જે પણ ઇન્ટરવ્યૂ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Okay, thank you so much.
ચલો,
જય જવાન, જય કિસાન.
જય જવાન, જય કિસાન.